ગોકર્ણ શરીર માનવનું અને ગાય કાન જેવા નામ થયું ગો. ગો એટલે ઇન્દ્રિય, કર્ણ એટલે કાન. કાન કથા સાંભળે તો આ શરીર ગોકર્ણ બને. એટલે ગોપીઓએ જ્યારે વેણુગીત ગાયું ને ત્યારે વેણુગીતના પહેલા શ્લોકમાં એ જ વાત કરી છે, પ્રભુ અમારા કાન, અમારા આંખ, અમારા હાથ, અમારા પગ આપમાં લાગેલા રહે. આવું વેણુગીતમાં ગોપિકાઓ બોલી. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામહ સખ્યઃ પશૂનનુ વિવેશયતોર્વયસ્યૈઃ વક્ત્રમ વ્રજેશ સુતયોરનુવેણુજુષ્ટમ યેર્વાર્નિપીતમનુરક્તકટાક્ષ મોક્ષમ. ગોકર્ણ બીજા બાળકનું નામ ધુંધુલી પાડે છે, ધુંધુકારી. એક ગોકર્ણ, એક ધુંધુકારી, એક સજ્જન, એક દુર્જન, એક જ્ઞાની, એક અજ્ઞાની, એક આસ્તિક, એક નાસ્તિક. આત્મદેવ મહારાજ કહે, એક કેટલો વિદ્વાન ગોકર્ણ અને મારો એક દીકરો ધુંધુકારી, મહાદુષ્ટ, મહાખલ, મદિરાનું સેવન કરે, જુગાર રમે, વ્યસની, વ્યભિચારી, દુરાચારી, અત્યાચારી, પાપાચારી. જીવનમાં એવા કોઈ ખરાબ કર્મ નહીં હોય કે જે ધુંધુકારીએ ન કર્યા હોય. એટલો ભયંકર પાપી. ચોરીઓ કરે, પૈસો ભેળો કરી અને દાસીઓમાં સંસારના ભોગ ભોગવવામાં આસક્ત ધુંધુકારી.